નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહેશે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે 2500 રૂપિયા સુધીની સહાય. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે મિત્રો ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, જેમાં મિત્રો ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. મિત્રો, સરકાર દ્વારા સબસિડી યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો આ સ્પ્રે પંપ પર 2500 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જો તમે મિત્રો નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને સરકાર તરફથી 50% સબસિડીનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, સ્પ્રે પંપ સબસિડી યોજના હેઠળ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે વર્ષે 42,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે મિત્રો 42,000 રૂપિયા ઘરે ઘરે બેઠા આવશે. સરકાર મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા તો ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થી જો મિત્રો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા બેઠા બેઠા આવશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા મિત્રો 42,000 રૂપિયા ખાતામાં આવશે. જો તમે પણ મિત્રો આ યોજનામાં લાભ લેવા માંગો છો તો મિત્રો પીએમ માનધન યોજના હેઠળ લાભ લઈ શકો છો અને ઘરે બેઠા 42,000 રૂપિયા સુધીની સહાય ખાતામાં મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો મિત્રો, સમૂહ લગ્ન માટે 12,000 રૂપિયા સુધીની સહાય. આજકાલ મિત્રો લગ્ન જેવા કે સામાજિક પ્રસંગોએ લોકો દ્વારા દેખાદેખી બિનજરૂરી ખર્ચ કરવામાં આવતો હોય છે. આવા પ્રસંગે મિત્રો તેવું દેવું કરીને પણ ખર્ચ કરે છે અને પછી આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો મિત્રો જો સમૂહ લગ્ન કરવાની પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગે થતો બિનજરૂરી ખર્ચ નિવારી શકાય અને આર્થિક રીતે વિકાસ કરી શકે છે. તે માટે મિત્રો સમૂહ લગ્નોમાં ભાગ લેનાર મિત્રો યુગલોને યુગલ દીઠ રૂપિયા 12,000 રૂપિયા કન્યાના નામે અને આયોજક સંસ્થાઓને યુગલ દીઠ મિત્રો 2,000 રૂપિયા લેખે વધુમાં વધુ મિત્રો 50,000 રૂપિયા સુધીની મર્યાદામાં પ્રોત્સાહક રકમ આપવામાં આવે છે. સમૂહ લગ્ન હવે દરેક સમાજમાં કરાવે છે, જેમાં મિત્રો દાતાઓ મોટા પાયે દાનની લહાણી કરે છે.
લગ્નોમાં મિત્રો થતા આડેધડ ખર્ચાઓને રોકવા માટે સરકાર દ્વારા પણ યોજના ચાલુ કરાય છે. આ યોજનાનો તમે પણ લાભ ઉઠાવી શકો છો, જેમાં મિત્રો સરકાર યુગલ દીઠ 12,000 રૂપિયા સુધીની સહાય ચૂકવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પીએમ કિસાન યોજનાના હપ્તામાં મોટો ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. 16મા હપ્તા પછી 17મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ મિત્રો 9 કરોડ ખેડૂતોને જલ્દી જ મિત્રો સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર મિત્રો ટૂંક જ સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમ 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે. જ્યારે મિત્રો હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 9000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16મા હપ્તાના આગમન પહેલા જ તેમની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 17મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી મિત્રો ખેડૂતોને વાર્ષિક 3000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાના બદલે 3000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. ત્યાર પછીના સમાચારો, આમને મળશે નમો લક્ષ્મી યોજનાનો લાભ. મિત્રો, ગુજરાત સરકારે તાજેતરમાં જ નમો લક્ષ્મી યોજના શરૂ કરી છે. આ અંતર્ગત ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી છોકરીઓને 4 વર્ષમાં કુલ 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળવાપાત્ર થશે. ધોરણ 9 અને ધોરણ 10માં 10 મહિના સુધી માસિક 500-500 રૂપિયા પ્રતિ વર્ષ મળશે. બાકીના મિત્રો 10,000 રૂપિયા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરવાથી મળશે. ધોરણ 11 અને ધોરણ 12માં 10 મહિના સુધી માસિક રૂપિયા 750 750 પ્રતિ વર્ષ મળશે. બાકીના મિત્રો 15,000 રૂપિયા ધોરણ 12 બોર્ડની પરીક્ષા પાસ કરવાથી વિદ્યાર્થીઓને મળશે. ત્યાર પછીના સમાચારો, મહિલાઓના ખાતામાં આવશે પૈસા. મિત્રો, નાયબ મુખ્યમંત્રીએ સમાજમાં લિંગ ભેદભાવ નાબૂદ કરવા અને બાળકીના જન્મને પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી બાલિકા સંબલ યોજના હેઠળ આપવામાં આવતી રકમમાં વધારા માટે નાણાકીય મંજૂરી આપી છે. યોજના હેઠળ મિત્રો આ રકમ પ્રથમ અને બીજી છોકરીના જન્મ પર અને ત્યારબાદ મિત્રો નસબંધીના કિસ્સામાં આપવામાં આવશે.
નાયબ મુખ્યમંત્રી દિયા કુમારીએ પણ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ 21 વર્ષનો સમયગાળો વધારવાની પણ મંજૂરી આપી છે. નોંધનીય છે કે સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થી ખાતું મિત્રો રૂપિયા 25,000ની રકમથી ખોલવામાં આવશે, જે અંતર્ગત મિત્રો યુવતીના ખાતામાં દર વર્ષે મિત્રો 250 રૂપિયા જમા કરવામાં આવશે. આ રકમ મિત્રો બાળકીના નામે કરવામાં આવેલી એફડીઆર રકમ પર 3,500 રૂપિયાના વ્યાજ દર સાથે જમા કરવામાં આવશે. એફડીઆર પર વધારાનું વ્યાજ 500 રૂપિયાથી ખોલવામાં આવેલા છોકરીના બચત ખાતામાં જમા કરવાનું ચાલુ રહેશે. 21 વર્ષ પછી મિત્રો આ રકમ 1,47,542 થવાની સંભાવના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો અકસ્માતિક વીમો પણ ચૂકવવા પાત્ર છે, જે મિત્રો 21 વર્ષના સમયગાળા પછી પણ લાગુ થવાનું ચાલુ રહેશે. ત્યાર પછીના સમાચારો, પશુપાલકોને મળશે 10 લાખ રૂપિયા સુધીની લોન. જો તમારે પાસે પણ મિત્રો પશુ છે તો તમને મિત્રો સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર થશે. જો તમારી પાસે પણ 5થી તે વધારે પશુ છે તો તમે આ પશુપાલન લોન યોજના 2024નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ લોનની રકમ મિત્રો સીધી જ અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારો મિત્રો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેમનો લાભ માત્ર મિત્રો એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે મિત્રો 5 કે તેથી વધુ પશુઓ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજ દરે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ચૂંટણી પહેલા 5 મોટી ગેરંટી. મિત્રો, લોકસભાની ચૂંટણી આવી રહી છે અને લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ સરકાર દ્વારા 5 મોટી ગેરંટી આપવામાં આવી છે. જેમાં મિત્રો પહેલી ગેરંટીની વાત કરી દઈએ તો ખેડૂતો, જે પણ ખેડૂતો લડી રહ્યા છે, જેવા કે મિત્રો એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેમાં મિત્રો સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી હતી અને ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્વની આ ફોર્મ્યુલા છે અને આ ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે તેવી ગેરંટી ખેડૂતોને આપવામાં આવી છે. બીજી ગેરંટીની વાત કરી દઈએ તો ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની પણ રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું, ક્યારે અને કેટલી વાર માફ કરવું એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો મિત્રો આવનાર સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક મિત્રો ચોક્કસ આયોગ બનાવવામાં આવશે.
જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું છે એ મિત્રો માફ કરવામાં આવશે. ઉપરાંત મિત્રો, ત્રીજી ગેરંટીની વાત કરી દઈએ તો પાક વીમા યોજનામાં પરિવર્તન કરીને પાકના નુકસાનનું જે પણ નુકસાન થાય તે જે નુકસાન થવા બદલ 30 દિવસની અંદર તમારા બેંક ખાતામાં પૈસા આવે તેવી ગેરંટી પણ કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. જ્યારે મિત્રો અત્યારની સરકાર સર્વે કરવામાં જ તેમ મિત્રો ટાઈમ લગાડી દે છે અને તેમ છતાં સાચો સર્વે કરવામાં આવતો નથી. ત્યારે મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોના પાકને નુકસાન થવા બદલ 30 દિવસની અંદર પાકને થયેલા નુકસાનના પૈસા ખેડૂતોના બેંક ખાતામાં આપવામાં આવશે. તેવી મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને 5 મોટી ગેરંટી આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે 3.70 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે મિત્રો ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતર મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મિત્રો મનસુખભાઈ માંડવિયાએ કહ્યું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,70,000 કરોડ રૂપિયા ખર્ચ કરશે. ત્યાર પછીના સમાચારો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 51,182 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 198 રૂપિયાથી લઈને 290 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના 72,000 કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 111 રૂપિયાથી લઈને 269 રૂપિયા સુધીના નોંધાયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક મણના નીચા ભાવ 989 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1439 રૂપિયા રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી, જેના પ્રતિ એક મણના 465 રૂપિયાથી લઈને 661 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત મિત્રો બાજરીની હરાજી પણ કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 391 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 550 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના 2800 રૂપિયાથી લઈને 2992 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં મિત્રો કપાસના 49 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 1000 રૂપિયાથી લઈને 1345 રૂપિયા સુધીના નોંધાયા હતા. જો તમે મિત્રો રોજબરોજના આવા મિત્રો તમામ ખેડૂતોને લગતા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાય અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર પણ કરી દેજો, જેથી કરીને મિત્રો તમને આવા દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે.